ઉતાણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો મુટલેગારો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેનો ધક્કા મારો છો કોસ ધ બ્લડી નોનસેન્સ કોણ તો બેકો મને મારી હાથ લગાડો બેનો ને સમજતા કે ટોળું છે અને

અમે મોઢામાં બક ભરી જાય નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની અનંત ભાઈ કેતા થાય ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ત્યાં લાભ લેવો તો તમને મરી ગયો પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું તો રેકોર્ડ ના થાય જો તમને ડોઝ આપ્યો નહીં તમારા બધા કલીક હસશે તમારી પર યોર કલીક્સ વિલ લાફ ઓન યુ